મહુવાના મોટા ખુટવડા ગામ પાસે રસ્તા ઉપર માલઢોર દૂર કરવાનું કહેતા પોલીસ પર હુમલો. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે રસ્તા ઉપર માલઢોર હોય જેને દૂર કરવા માટે પીએસઆઈ રાજેશ યાદવ અને જીઆરડી સભ્ય નાગજીભાઈ ગિલાતરે દૂર કરવાનું કહેતા ઉશ્કેરાયેલા માલધારીએ બંને ઉપર હુમલો કર્યો હતો. જ્યારે સામા પક્ષે માલધારી ભાવેશભાઈને પણ ઈજા થઈ હતી અને પોલીસે હુમલા પ્રકરણને લઈ ફરિયાદ નોંધી હતી.
એવું નથી, ઓલું પેશન્ટ.